વાગરાના ગ્રામ્ય વિસ્તારોમાં થોડા દિવસોથી તસ્કરો ચોરી કરવા આવતા હોવાની લોકચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે, જેથી અમુક ગામોમાં લોકો રાત્રિએ જાગીને ચોકીદારી પણ કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. વાગરા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા ચોર ટોળકી અંગેના મેસેજથી સતર્ક રહેવા માટે અને કાયદો હાથમાં ન લેવા વિવિધ ગામના આગેવાનો અને સરપંચ સાથે બેઠક યોજીને અપીલ કરવામાં આવી હતી. હાલમાં સોશિયલ મીડિયા પર ચોર અંગેના મેસેજ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે, જેમાં વિવિધ ગામોમાં ચોર ટોળકી ત્રાટકી જીવલેણ હુમલો કરી ચોરીને અંજામ આપે છે, જેના પગલે ગ્રામજનોમાં રેસનો ફફડાટ ફેલાયો છે. કેટલીક જગ્યાએ ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલા કરી કાયદો હાથમાં લેવામાં આવતો હોવાની પણ ઘટનાઓ સામે આવી છે. વાગરાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ તસ્કરોની અફવાઓથી દૂર રહેવા વાગરા પોલીસે જાહેર જનતાને અપીલ કરી છે. તો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સુલેહ શાંતિનો ભંગ ન થાય તે ઉદ્દેશ્યથી તકેદારીના ભાગરૂપે વાગરા પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ PR વાઘેલાની અધ્યક્ષતામાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા તાલુકાના વિવિધ ગામના સરપંચો અને આગેવાનોની બેઠક યોજાઈ હતી. તેમણે જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, કાયદો હાથમાં ન લેવા અપીલ કરી. ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજને કારણે વિવિધ ગામમાં આવતા અજાણ્યા લોકોને માર મારવામાં આવતો હોવાના બનાવો પણ પ્રકાશમાં આવ્યા છે. વાલિયા ખાતે નોકરીએ જઈ રહેલા યુવાઓને ચોર સમજીને લોકોએ માર માર્યો હતો, ત્યારે આવા બનાવો ન બને તે માટે પોલીસ દ્વારા ગામના આગેવાનો અને સરપંચોને જણાવવામાં આવ્યું છે કે યુક્ત બેઠકમાં વાગરા, વિલાયત, અરગામા, સલાદરા, રહાડ, પહાજ, મુલેર, કલમ, સાંચણ, પીપલિયા, ખંડાલી સહિતના ગામોના આગેવાનો તેમજ સરપંચો હાજર રહ્યા હતા. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.
હમણાં ઘણા સમયથી વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે ત્યાં એક અફવા ફેલાયેલી છે કે કોઈ માણસો ચોરી કરવા આવે છે અને ચોરી કરી અને આમ જનતાને માર મારે છે. હું વાગરા પોલીસ દ્વારા જણાવું છું કે આવો કોઈ બનાવ બનેલ નથી, તેમજ આ તદ્દન ખોટી અફવા છે અને માણસો પોતે પોતાનું સ્વરક્ષણ કરવા હથિયાર લઈને બહાર રોડ ઉપર ફરે છે. તમામને નમ્ર અપીલ છે કે આવી કોઈ અફવાથી દોરાવું, ગેરમાર્ગે દોરાવું નહીં અને આવા કોઈ વેપન લઈને જાહેરમાં ફરવું નહીં. કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને ખાસ સોશિયલ મીડિયા ઉપર આવી ખોટી અફવા ફેલાતી હોય તો તેની પણ અમને જાણ કરવી. હાલ પોલીસ દ્વારા આવી ખોટી અફવા ફેલાવનાર તેમજ આવી રીતે જાહેરમાં હથિયાર લઈને ફરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.